તો મિત્રો, આજે આપણે બનાવીશું લીલી મકાઈના ભજીયા. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો આપણે લઈ લીધો છે ચણાનો લોટ, એમાં એડ કરીશું ડુંગળી, ત્યારબાદ એડ કરીશું આપણે અદરક અને મરચું. પછી આપણે એડ કરીશું લીલી બાફેલી મકાઈ. આપણે લીલી મકાઈ એડ કરીશું. ત્યારબાદ આપણે કોથમરી નાખીશું. કોથમરી એડ થઈ ગઈ છે. હવે એડ કરશું ચાટ મસાલા, મરચું પાવડર અને નમક. મરચું પાવડર, નમક એડ થઈ ગયેલો છે. ત્યારબાદ આપણે કરશું લીંબુનો રસ. લીંબુનો રસ એડ કરી લીધો છે. તો આપણે ભજીયા મૂકવા માટે મસાલો રેડી છે. તો મકાઈના ભજીયા ઓલરેડી આપણે તળાઈ ગયા છે, તો આપણે એને તળીને લઈ લેશું. પછી આપણે મકાઈના ભજીયાને આવી રીતના વાટકાથી આપણે તેને ટીકડી બનાવી નાખશું. ત્યારબાદ આપણે પાછા તેલમાં પાછા તળીશું. એના માટે આપણે ક્રિસ્પી કરી લેશું. તમે જોઈ શકો છો, આ આપણા ટીકડી ભજીયા તૈયાર છે.
આમ કરી પછી આમ ખાવાનું, પછી આમ કરવાનું, પછી છાશ પીવાની.